ભારતનું સ્થાન. વિદ્યાર્થી મિત્રો, ભારત એશિયા ખંડના દક્ષિણ મધ્ય દ્વીપકલ્પના ભાગરૂપ ભારતનું સ્થાન છે. મુખ્ય ભૂમિભાગ સિવાય એ બે અરબ સાગરમાં લક્ષદ્વીપ તથા બંગાળાની ખાડીમાં અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહનો સમાવેશ થાય છે. ભારતનો મુખ્ય ભૂમિભાગ 8 અંશ ઉત્તર અક્ષાંશથી 37 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત તથા 68 અંશ પૂર્વ રેખાંશથી 97 અંશ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. કન્યાકુમારી મુખ્ય ભૂમિભાગના સાવ દક્ષિણ છેડે ત્રણ સમુદ્રોના સંગમ પર આવેલો છે. મુખ્ય ભૂમિભાગના દક્ષિણ છેડે આવેલા કન્યાકુમારી પાસે અરબ સાગર, હિન્દ મહાસાગર અને બંગાળાની ખાડીનો સંગમ થાય છે. મિત્રો, દક્ષિણ પશ્ચિમમાં લક્ષદ્વીપ તથા દક્ષિણ પૂર્વમાં અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ આવેલા છે. ભારતીય સંઘનો દક્ષિણતમ છેડો ઇન્દિરા પોઈન્ટ છે, જે નિકોબાર દ્વીપ સમૂહના સૌથી દક્ષિણમાં આવેલું છે, જે ઇન્ડોનેશિયાથી બહુ દૂર નથી. ભારતની વાયવ્ય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તરે ચીન, નેપાળ અને ભૂતાન, પૂર્વે બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણે શ્રીલંકા ભારતના પાડોશી દેશો છે. ભારતનું કદ. ભારતનું ક્ષેત્રફળ આશરે 32.87 લાખ ચોરસ કિલોમીટર છે, જે જગતના ભૂક્ષેત્રના માત્ર 2.42% જેટલું છે. ક્ષેત્રફળમાં ભારતનો નંબર જગતમાં સાતમો છે. ભારત કરતા 6 દેશો મોટા છે, જેમાં રશિયા, કેનેડા, ચીન, યુએસએ, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા છે. આમાંનો પ્રત્યેક દેશ ભારત કરતા 2થી 5 ગણો મોટો છે. આપણા દેશના રેખાંશીય અને અક્ષાંશીય વિસ્તાર બંને લગભગ સરખા, અર્થાત 30 અંશ છે. છતાં પણ વાસ્તવિક અંતરમાં ઉત્તરથી દક્ષિણ વિસ્તાર આશરે 3200 કિલોમીટર, જ્યારે પૂર્વથી પશ્ચિમ વિસ્તાર આશરે 3000 કિલોમીટર છે. કર્કવૃત 23.5 અંશ ઉત્તર અક્ષાંશ ભારતની મધ્યમાંથી પસાર થઈ દેશના લગભગ બે સરખા ભાગ કરે છે. તેનો ઉત્તર ભાગ વધારે વિસ્તૃત છે અને પૂર્વ પશ્ચિમ દિશામાં ફેલાયેલો છે. અહીં વિશાળ મેદાનો તથા હિમાલય પર્વત આવેલા છે. દક્ષિણનો ત્રિભુજાકાર ભાગ દક્ષિણ તરફ સાંકડો થતો જાય છે. આ ભાગમાં દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશનો ઘણો મોટો ભાગ અને દરિયા કિનારાના મેદાનો આવેલા છે. ભારત પૂર્વ ગોળાર્ધનો ભાગ છે, જેમાં પૂર્વના દેશોનો પણ સમાવેશ થાય છે.
પ્રાચીન કાળમાં પરસ્પર સંબંધોને વિકસાવવામાં સમુદ્રોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. મિત્રો, ભારત પૂર્વ આફ્રિકા, પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા તથા દૂર પૂર્વ એશિયાના દેશોની સાથે સમુદ્ર માર્ગો દ્વારા ભારતનો સંબંધ પ્રાચીન કાળથી રહ્યો છે. વ્યાપાર અને વાણિજ્યના આંતરરાષ્ટ્રીય માર્ગ પર ભારતનું સ્થાન મહત્વપૂર્ણ છે. જે દેશો ચારે બાજુથી જમીન પ્રદેશોથી ઘેરાયેલા હોય છે તેની સરખામણીએ ભારતના સંબંધો અન્ય કરતાં વધારે સરળતાથી સ્થપાયા છે. પૂર્વ તથા દક્ષિણ પૂર્વ એશિયા અને ઓસ્ટ્રેલિયાથી આફ્રિકા તથા યુરોપ જનારા સમુદ્ર માર્ગો હિન્દ મહાસાગર થઈને જાય છે. સમગ્ર દેશમાં કે બહુ વિશાળ દેશના ચોક્કસ વિભાગમાં તેના મધ્ય ભાગના કે મહત્વના સ્થળોનો સ્થાનિક સમય તે દેશના કે વિભાગના પ્રમાણ સમય તરીકે નક્કી કરાયેલો હોય છે. આ સમય દેશના કે વિભાગના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય છે, જ્યારે કેનેડા અને યુએસમાં 6 6 તથા રશિયામાં 11 પ્રમાણ સમયો છે. ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળ બન્યો છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપાર મોટાભાગે સમુદ્ર માર્ગે થાય છે. જે દેશોને સમુદ્ર કિનારો મળ્યો છે તે પોતાનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળતાથી વિકસાવી શકે છે. ભારત લગભગ 7500 કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો અને મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. તેના સમુદ્ર માર્ગો નજીકના પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા, દક્ષિણ પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા અને પૂર્વ આફ્રિકા તરફ જાય છે. યુરોપ, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકાના કેપ ઓફ ગુડ હોપ તથા સુએઝ નહેર બંને માર્ગોને ભારત જોડે છે. ભારતથી મલાક્કા સમુદ્ર ધૂની થઈને પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા તથા યુએસ પહોંચી શકાય છે. ભારતનું ભૌગોલિક સ્થાન મોકાનું છે. મિત્રો, ભારત દક્ષિણ એશિયાની મધ્યમાં હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને છે. સુએઝ નહેર બંધાયા પછી ભારતના યુરોપ અને અમેરિકાના દેશો સાથેના સંબંધોનો પણ ઘણો વિકાસ થયો છે. પ્રાચીન સમયથી ભારતને માટે એશિયાના દેશો અને પૂર્વ આફ્રિકા સાથે સમુદ્ર માર્ગે ઘનિષ્ઠ સંબંધો બાંધવા શક્ય બન્યા છે.
પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયા અને ઓસ્ટ્રેલિયાથી સુએઝ માર્ગે યુરોપ અને અમેરિકા જતા દરિયાઈ માર્ગો અને હવાઈ માર્ગો ભારત પરથી કે ભારત પાસેથી પસાર થાય છે. ભારતનો પ્રમાણ સમય 82.5 અંશ પૂર્વ રેખાંશના સ્થાનિક સમય મુજબ નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, ભારતનું પૂર્વ રેખાંશ સ્થાન 68 અંશ પૂર્વ રેખાંશથી 97 અંશ પૂર્વ રેખાંશ છે. પૂર્વ પશ્ચિમ રેખાંશીય વિસ્તાર આશરે 29 અંશ જેટલો છે, જેના લીધે ભારતના પૂર્વ અને પશ્ચિમના દૂરના સ્થળોના સ્થાનિક સમયમાં આશરે 2 કલાકનો ફરક છે. સમગ્ર ભારતનો પ્રમાણ સમય 68 અંશ અને 97 અંશથી સરખા અંતરે આવેલા મધ્યવર્તી 82.5 અંશ પૂર્વ રેખાંશ પરના સ્થાનિક સમય પ્રમાણે રાખવામાં આવ્યો છે. આ પ્રમાણે ભારતના કોઈપણ સ્થળના સ્થાનિક સમય અને ભારતના પ્રમાણ સમય વચ્ચે 1 કલાકથી વધારે ફરક પડતો નથી. ભારતના પૂર્વ પશ્ચિમ છેડાના રેખાંશીય અને ઉત્તર દક્ષિણ છેડાના અક્ષાંશીય અંતરો લગભગ સરખા હોવા છતાં વાસ્તવિક અંતરોમાં ફરક છે. મિત્રો, ભારતના પૂર્વ પશ્ચિમ છેડાઓનું રેખાંશીય અંતર આશરે 97 અંશ માઇનસ 68 અંશ બરાબર 29 અંશ છે. ઉત્તર દક્ષિણ છેડાનું અક્ષાંશીય અંતર પણ 37 અંશ માઇનસ 8 અંશ બરાબર 29 અંશ છે. પૂર્વ પશ્ચિમ છેડાઓનું વાસ્તવિક અંતર આશરે 3000 કિલોમીટર છે. કોઈપણ બે રેખાંશો વચ્ચેનું અંતર વિષુવવૃત્તથી ઉત્તર કે દક્ષિણે જતા ક્રમશઃ ઘટતું જાય છે અને ધ્રુવો પર શૂન્ય થઈ જાય છે. કોઈપણ બે અક્ષાંશો વચ્ચેનું અંતર તેમના વૃત્તો સમાંતર હોવાથી એકસરખું જોવા મળે છે. ઉત્તર દક્ષિણ છેડાઓનું વાસ્તવિક અંતર આશરે 3200 કિલોમીટર છે. આને લીધે ભારતના ઉત્તર દક્ષિણ છેડાઓનું વાસ્તવિક અંતર વિષુવવૃત્તથી દૂર ઉત્તરે આવેલા તેના પૂર્વ પશ્ચિમ છેડાઓના વાસ્તવિક અંતર કરતાં વધારે છે. મિત્રો, ભારતમાં અરુણાચલ પ્રદેશ રાજ્યમાં સૂર્યોદય સર્વપ્રથમ થાય છે. ભારતથી મલાક્કા સામુદ્રધુની થઈને પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા તથા યુએસ પહોંચી શકાય છે. ભારતનું ક્ષેત્રફળ આશરે 32.87 લાખ ચોરસ કિલોમીટર છે. ભારત અને યુરોપ વચ્ચેનું અંતર સુએઝ નહેરને કારણે ઓછું થયું છે.
દ્વીપ. જેની બધી બાજુઓ પાણીથી કે સમુદ્રથી ઘેરાયેલી હોય એવો ભૂખંડ દ્વીપ, ટાપુ કે બેટ કહેવાય. દાખલા તરીકે સિંગાપુર, લક્ષદ્વીપ વગેરે. દોસ્તો, દ્વીપકલ્પ. જેની ત્રણેય બાજુએ સમુદ્ર કે પાણીનો જથ્થો હોય તેવા ભૂખંડને દ્વીપકલ્પ કહેવાય. દાખલા તરીકે દક્ષિણ ભારત, મલાયા વગેરે. સમુદ્ર. પાણીના ખૂબ વિસ્તૃત જથ્થાને સમુદ્ર કે સાગર કહેવાય. દાખલા તરીકે અરબ સાગર, ભૂમધ્ય સમુદ્ર વગેરે. ઘાટ. ઊંચા પહાડી પર્વતને પાર કરીને પહાડોની ખીણોનો માર્ગ ઘાટ કહેવાય. દાખલા તરીકે થળઘાટ, બોરઘાટ, શિપકીલા વગેરે. સામુદ્રધુની. બે મોટા સમુદ્રોને જોડતી ખાડી કે સમુદ્રની સાંકડી પટ્ટી સામુદ્રધુની કહેવાય છે. દાખલા તરીકે પાલકની તેમજ મલાક્કાની સામુદ્રધુની.
પૃથ્વીનો પોપડો એસ્થેનોસ્ફિયરના અર્ધદ્રવિત ખડકોની ઉપર તરી રહ્યો છે. પૃથ્વીના પેટાળમાં થતી કિરણોત્સર્ગી ક્ષયને પરિણામે ગરમી ઉદ્ભવે છે, જે દ્રવિત ખડકોની સંવહનિક તરંગો ઉત્પન્ન કરીને ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે. તેના દબાણથી પૃથ્વીના પોપડાનું ભૂસંચલનીય પ્લેટોમાં વિભાજન થયું છે. મુખ્ય ભૂસંચલનીય પ્લેટો 7 છે, જે આ મુજબ છે. 1. પેસિફિક પ્લેટ, 2. ઉત્તર અમેરિકન પ્લેટ, 3. દક્ષિણ અમેરિકન પ્લેટ, 4. યુરેશિયન પ્લેટ, 5. African plate, 6. Indo Australian plate, 7. Antarctic plate. મિત્રો, કેટલીક જગ્યાએ ભૂસંચલનીય પ્લેટો એકબીજાથી અલગ થઈ રહી છે. આ પ્લેટો અપસારી પ્લેટ કહેવાય છે, જ્યારે કેટલીક પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે, જેને અભિસારી પ્લેટ કહેવાય છે. અપસરણ અને અભિસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે અને ગેડ પડે છે. આ પ્લેટની ગતિવિધિએ લાખો વર્ષના ભૂમિખંડોના આકારો અને પરિસ્થિતિમાં પરિવર્તનો સર્જ્યા છે. કરોડો વર્ષો પહેલા પૃથ્વીના બધા ખંડોનો એક જ સંયુક્ત મહાખંડ હતો, જેનું નામ પેન્જિયા હતું. તેનું પ્રથમ વિભાજન થતાં લોરેશિયા અને ગોંડવાનાલેન્ડ નામના બે વિશાળ ખંડો છૂટા પડ્યા. તેમની વચ્ચેનો સમુદ્ર એ જ ટેથિસ સાગર હતો.
દોસ્તો, આજનો ભૂમધ્ય સમુદ્ર ટેથિસ સાગરનો એક અવશેષ છે. વિશાળ ભૂખંડ પેન્જિયાના પ્રથમ વિભાજનથી છૂટા પડેલ બે વિશાળ ખંડો પૈકી દક્ષિણ ગોળાર્ધમાં આવેલા ખંડને ભૂસ્તરીય શાસ્ત્રીઓએ ગોંડવાનાલેન્ડ નામ આપ્યું છે. આથી કરોડો વર્ષ પૂર્વે ભારત ગોંડવાનાલેન્ડનો પ્રાચીન વિશાળ ભૂમિખંડનો ભાગ હતો. આ વિશાળ ભૂમિખંડમાં આજના દક્ષિણ America, Africa, Arabia, Bharat, Australia અને એન્ટાર્કટિકાનો સમાવેશ થતો હતો. મિશ્રાવરણના સંવહનિક તરંગોએ તેને એક ભાગમાં તોડી નાખ્યો. પેન્જિયાના વિભાજન દ્વારા ગોંડવાનાલેન્ડથી છૂટો પડેલો ઉત્તર ગોળાર્ધનો વિશાળ ખંડ લોરેશિયા નામે ઓળખાયો. હિમાલયમાં ગેડીકરણ જોવા મળે છે.